જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોઈશું 16 શ્રાદ્ધ વિશેની માહિતી. અત્યારે આપણે શ્રાદ્ધ ચાલી રહ્યા છે, તો આપણે શ્રાદ્ધ શું કામ નાખવું જોઈએ અને તેનું શું કારણ છે અને સૌ પ્રથમ શ્રાદ્ધ કોને નાખ્યું તે વિશેની આપણે માહિતી મેળવીએ. પિતૃપક્ષ પિતૃઓની આત્માની શાંતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમય દરમિયાન શ્રાદ્ધ ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન અર્પણ કરવામાં આવે છે. તેનાથી પિતૃઓ પાસેથી પિતૃઓને મોક્ષ મળે છે અને તેમના આશીર્વાદ આપણને મળે છે. પિતૃપક્ષનું હિન્દુ ધર્મમાં ઘણું જ મહત્ત્વ છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ પિતૃપક્ષ આસો મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ સુધી માનવામાં આવે છે. આ સમય દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન ત્રણ પેઢીના પૂર્વજોનું શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. મૃત્યુ પછી આ ત્રણ પેઢીઓની આત્માઓ સ્વર્ગ અને પૃથ્વી વચ્ચે પિતૃલોકમાં રહે છે અને પિતૃપક્ષ દરમિયાન પૃથ્વી પર આવે છે શ્રાદ્ધ કરવા. આ વર્ષે શ્રાદ્ધની શરૂઆત કોણે કરી? શ્રાદ્ધની પરંપરા ક્યારે અને કેવી રીતે શરૂ થઈ તે અંગે માહિતી મેળવીએ તો મહાભારતના અનુસાર પર્વની એક વાર્તા અનુસાર એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધની શરૂઆત કરનાર મહર્ષિ નિમિ હતા અને તેમને શ્રાદ્ધની સલાહ અત્રિ મુનિએ આપી હતી. મહર્ષિ નિમિ પછી અન્ય ઋષિઓએ પણ શ્રાદ્ધ વિધિ કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધીમે ધીમે તેની પ્રથા શરૂ થઈ. રામાયણમાં શ્રાદ્ધ વિશે જોઈએ તો એવી માન્યતા છે કે મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિરે જ કૌરવો અને પાંડવો વતી યુદ્ધમાં માર્યા ગયેલા તમામ લોકોનું શ્રાદ્ધ કર્યું હતું. આના પર જ્યારે શ્રી કૃષ્ણએ કર્ણનું શ્રાદ્ધ કરવાનું કહ્યું તો યુધિષ્ઠિરે કહ્યું કે તે અમારા કુળમાંથી નથી, તો તેમનું શ્રાદ્ધ કેવી રીતે કરી શકે? આના પર કૃષ્ણએ પહેલીવાર એ રહસ્ય ખોલ્યું કે કર્ણ બીજું કોઈ નહીં પણ યુધિષ્ઠિરનો મોટો ભાઈ છે. રામાયણ અનુસાર ભગવાન શ્રી રામે તેમના પિતા દશરથનું શ્રાદ્ધ પણ કર્યું હતું.